યાર તારા હવે મહેમાન આવવાના છે ને લઈને થોડો ટેકો માગવા જવા દે પેલા પ્રેમજી કે પ્રેમજી ટેકો કર્યો તો. પ્રેમજી એ પ્રેમજી ઉઠ.
કલ હવા હવા ને ક્યાં હેડી આવો? મોંઘવાઈ તને.
ચમ હુઈ રહ્યો છે?
અલ્યા, મારે ઉજાગરા કાંઈ મોય તને ખબર તો હોય.
થોડો ટેકો કરજે ને.
ચમ તે?
એટલે મારા છોકરા પેલા મહેમાન જોવા આવવાના ને એટલે થોડો પૈસાનો ટેકો કરજે, તો દાગીનો.
તો છોકરાને દોવા ચરાયા.
એ પેલા મોરવી આયા હતા, સવાજી છે મોરવી.
હમ. હમ.
એટલે કઈ જ્યાં કે આજ આવવાના હતા, તે આજ આવશે.
તો જોવા મોરવી આયા હતા, મન ચમ ના બોલાય?
એમ તાર તમે ઘેર નતા.
હું તો કાયમ ઘરે હોય છું.
એટલે તારું મારે થોડું કામ હતું એટલે પછી હું નતો આવ્યો. મોરવીનો ફોન નથી આવ્યો, ફોન આવે તારા આવશે તાર હું તને ફોન કરીશ.
હમ. હાર તો પૈસા તાર નહીં, હું કાંઈક કરું પૈસાનું.
હા,
તઈ મને બોલાય નહીં, એ થાય રૂ.
બોલાવશે આવશે હમણાં, તાર ફોન કરીશ તારે આવશે.
ઈ તો તમારે જરૂર પડી હતી એટલે આયા હતા. તમે મને કહેતા હશો.
જરૂર તો પડે.
તો ચમ ઈ દાડે નથી પડી તાર?
ચારે
આ જોવા આયા તાર.
એમ તાર તો ખાલી એમને એમ ખાલી પૂછવા આવ્યા હતા, છોકરો જોવા આવ્યા હતા ખાલી એમને એમ.
સોડી થાળી છે ને, ગાડી જ નથી ને સાવા કર.
છોકરી તો છે જબર.
તો હારું લો. તો તમે બસ હું આવું મોડો.
સવાજી હા.
ફોન કર દો. તો પૈસાનું કરું. આ કાળો દિન તો કહેતા નથી ને અમને પૈસા નથી ને હવે શું કરું? પૈસા હતા એ ઉડાડી જાય છે. હાલો કાક કરું નાડી આવું. ભાઈની તો આબરૂ ભરવી પડે ને. પાંચ ગામ એટલે પાંચ જણા કહી જશે ચમ તાર છોકરાને પૈસા નથી ને આમ તેમ કહી જશે. લાય કાક કરું પૈસાનું હવે. લાય શું કરું? હું નહીં હવે ઉજાગરો છે, વેઠવો પડે, શું કરું?
લાવ તાર રામદીન ફોન કરીને કહી દઉં. નક્કી કે થઈ ગયું છે. હાલો રામદે, થઈ ગયો તાર છૂટીનું? ઓવે, તમે અત્યારે આવતું કીને આવ્યો છું હું. તમને કીધું તો ખબર છે ને, વહેલું ફોન કરીને. તાર તો આકડો આડો હટ. યા હેડો, તારે મારે જવું પડશે. લાવ ફોન કરો. કળવે જો વેવાઈ તમારા આવારા. ઓવે, તમારા છોકરા જોવા ઘરે રાખજો. એ હાર, હું આવરો પણ થોડીક વાર થાય મારે. હારેડો.
તું હવે શિવાજીનો ફોન આવ્યો તો મારે જવું પડશે. જેમ કહેતા હતા કે તમારે આવવું પડશે જોવા, કે હું કાલે જોઈને તો આવ્યો છું. હવે લાતા એમ ઓટો મારતો હું માતા જાતો છું, કમ થાય છે.
ચાલો.
માતા પહોંચી ગયો.
દોરાદી, રામ રામ.
આવો. રામ રામ.
હેડો તાર હવે.
ચાલો.
એક વાત કેવી હતી.
શું વાત છે?
માર ભેગા આવો છો તમે?
વાત કો તો આવ્યો ખરી.
માર છોડીને હગું દોવા જાવ છે, આવો છો?
હાલો આવો વળી એમાં શું?
આ છોકરા મિલતા હો.
છોકરો ધંગા ભલે આવતો.
હા, ઢંડો તો.
હાલો.
હા, બોલો બોલો.
કેટલે રહ્યા?
તમાર મારે ગયો ઉભા તો.
લે તાર કોકા ભડ, હું તો શેઠ ચાની વાટ જોઈને બેઠો.
કેટલે રહ્યા સૌ
એ આવે, મને હાલ ફોન કર્યો તો કે હું આવું રહ્યો એમ કીધું. આ તો થઈ માટે આવતા હશે હવે આપણે. હેડો.
થોડા દી. રામ રામ.
આવરા ચાર ના આવો છે તો.
સવાદી રામ રામ. હેડો તારા બે હેડો.
મહેમાન રામ રામ. આ ચાલ ચાલ.
મેં મને છોકરો છે. એ તો ચોકી આવ્યો.
હાડો લે.
તારા ભાઈનું તો કે ચોક થઈ ગયું.
અલ્યા માર તો.
સવારી છોકરો થાવે છે.
હા. છોકરા તો રામજી તમારે આ રૂપ રૂપ નો ફટકો છે.
પણ
હું યદી દઉં તારાથી મને ખબર પડે હારો છે, હું હગું કરીશ ને નહીં કરું.
રામદેવ પણ ભોળો છે, ભોળો સારો બધું છોકરો હો.
અલ્યા પણ કૂતરો છું અને મારા જેવું તો ચિયો ગોતી નહીં હાલે.
હેડો યદી વાત હવે.
ના કરવું હોય તો કાંઈ ને, પણ કહેતો ના કે મારે છોડી.
એ પેલા મહેમાન આવે એટલે પરખાન કેવરાવું ને પેલા પ્રેમજી કેવરાવું. છોકરા, પેલા પરખાન કહેતા હોય કે મહેમાન આવે ને પ્રેમજીને કહેતા દાદી.
હા.
હા, જા જલ્દી આવજે પાહો.
હા.
પિંડી કાકા,
હા બોલ.
મારા કાકે કીધું કે ઘરે આવવાનું.
તો તાર બાપ ક્યાં જતા?
ઘરે છે બેઠો.
ચમ ઘરે બેઠો તને ચમ કેવા મળ્યો તાર?
ખબર.
હે હા તો રામ પછી આવું રો.
ખબર. પરખા.
એ માનથી બોલાય, માનથી. તારા કાકા સમાન થવું એટલે માનથી બોલાવરાય.
પરખા કાકા.
એ માનથી બોલાવરાય. ચમ આય કે
બોલાવા મેલ્યા.
તારા કાકા બોલાવે? હારો જ હું આવું. અને હું હાજુ એટલે પાછું આવવું પડે તાર.
હા.
નો પછી તાર કાકાનું મન રાખવું પડે.
હા,
આવીશ ને તો આવવું જ પડે બુડા. તાર કાકો કે બુડા તું ના આવે? આવીશ કે નહીં આવે?
હા, ત્યાં છોકરો થાય ચેટી લાગતું છે કે રમવા જતું રહ્યો.
તમારો છોકરો હતો જઈ ગયો.
કિતના થઈ ગયું?
અલ્યા ઘરે જતું રહે ને કે તો બસ.
એ તો જતું રહ્યો ઘર પાડા છે.
ચા થઈ ગયું ઘર?
હાલો દી.
ઓ રામ રામ.
રામ રામ.
એમ નહીં આયા.
હા
રામ રામ રામ.
બેહો બેહો.
આ તો પણ જગ્યાએ નહીં, ખાટલા નહીં, બીજા ખાટલા નહીં કેમ?
છોકરા, એ કડકીઓ ભરતા આવજે.
ખાટલા તો
ગરીબ માણસ છે બચારો, ના હોય.
સવાદી અમે વેવાઈ ક્યાં છે? છોકરો કયો છે?
વેવાઈ આ બેઠો ભાજપનો પ્રમુખ અને છોકરો આયો.
સવારી સવારી થોડીક આબરૂ થઈને શું કરવા કાઢો?
એમ એમ કાળું નામ નહીં પડ્યું, કાળો છે એટલે મને કેમ પાવ પાણી પાવ
અલ્યા પણ મેં આને એમ કીધું કે
લાવ તો તારી મોર નહીં ભે તમારો વેવાઈ.
લે મારી. હા વી ભાઈ.
આ છોકરો છે.
ઓય સગી કરવા છે, બખોડો કરવા છે, શીખર કલબલ કલબલ બધે ભેગું થાય છે.
આય આય બાર પાણી પીયો છોકરો તો, છોકરો તો પાણી પી.
લ્યો રામ રામ.
ઈ તો રોષા પર પણ
સારું છે ને હગું?
અરે સામે વેવાઈ જોઈ લો બે.
વેવાઈ તો સારા છે, ઓલી થોડી સારી છે ને, પણ અમે તો નહીં જોઈ.
વેવાઈ તે છોડી છે કે બીજી થશે ને?
લે એમ ઠકાણો નહીં પૂડા.
આ દેખ ને
એટલે વેવાઈન તો ઠકાણા છે. એ તો ગરીબ છે એટલે એવું લાગે ને એ કરી ગરીબ કાળો દીનું કરી છે તારી હું.
એવું છે એમ તો કાળું દિન ખબર.
પરખા એ પરખા, તું ઘડીક ખાયો પડ ખાયો.
બોલ. અલ્યા તારી કઈ કામ નહીં હું ન કે કઈ ઉભા ન રહેવા જેવું.
તેમાંથી આ રંગ ને હગો હમણાં તોડાઈને બે છે રેડી, પણ મને ના કહેતા.
હા હે સવારી, ઈ તો એક પેક મારીને આયા છે તેમ એમ કરેલા.
હા એ ટાળ દે.
હા એ બાજુના ગામના છે મહેમાન.
મને એમ ક્યાં ગમે.
તો બોલો બીજી શાંતિ?
અમારે તો શાંતિ આવે, તમે બી વીવી વીવી થોડીક વાત કરી લે થાર રે.
એ ભાઈ શાંતિ હવે તો.
તમારે શાંતિ? અમારે તો શાંતિ થઈ.
હો
અને તમે કેટલી થઈ?
જમીન છે તો 4-5 વીઘા જેવી, વધારે નથી.
અમારે થઈ 4-5 વીઘા દેવી. ઢોરો કેટલા?
ઢોરો અમારે એક છે.
અમારે એક છે. દવા લે નહીં દવા હાલતા?
અમારે તો હવે હતી, હવે વ્યાયની છે.
અમારે તો વિયણ.
ભારતમાં બે વેવાઈ ની છે, અત્યારથી વાતો કરવા માંડ્યા.
આપણ તો ગણશે નહીં.
પાછા એ ઉભા રહો, હું એક એક કરીને આવરો, છોકરાનું કામ છે. હું આવરો, મારા છોકરાનું કામ છે ભાઈ.
હા તો રાતા હટાવ દઉં.
એટલે તરત આવું, મારે એવું કામ નહીં કે ફટ દઈને જઈને આવ્યો. એ છોકરા,
તો માપ
મન તો એટલે ઉજાગરો હું તો સુઈ ગયો ઘડી.
એ હાર્દી, એ તમારે બરાબર હાથ દઉં સવારે. એ જવા દે હવે તમારું કામ.
ચા
બોલો બોલો. એક એક
એક નાખતા હો.
મને ખબર છે આખો અડ્ડો.
એટલે મેં આજ તો નહીં પીધું કેમ ગોડા.
એટલે ભૂડ.
વરસ બીજો ચેવો છે?
વરાત તો એ તો માપે છે કોણ તમાર બાજુ કાળું દઈ.
મારે સોપડે
અમારે માપ
અમારે ઝાર બગાડી પલાળ્યા કુડા.
કેટલી તો
હા 200-300 કુડા હતી.
તો તમે કઈ નહીં બગાડ કર્યો.
અમાર તો કપાહે બગડી ગયો કોણ થોડો કતો એ બગાડ્યો.
કેટલો હતો?
તમારે કપા નથી?
તમારે શું હતું?
અમાર તો આઈડા હતા પડ્યા હતા.
વૈડા થાય નાના નાના હોય.
ના માર તો મોટા થઈ ગયા, પેલા વાયા હતા.
હા, તમારે બધી શાંતિ?
હા
બીજું કામ છે.
હવ અમારે એવો રિવાજ નહીં.
આ વેવણ ને કેમ ના લાયા? અમારે તો છે, અમારે તો બધા આવે ગાડી ફ્રી.
હા હારું.
એવા કાંઈ લેટવા જ નહીં, તમે કહેતા છો ખાવા હારું. રેડી?
કાળુજી.
હા.
તમારો છોકરો કઈ વ્યસન બેસન તો નહીં કરતો?
એ ભગત જેવું એ નહીં ખાતો છોકરો.
એવું એમ? પછી આ તો ક્યાં છે ને પછી છેલ્લે છેલ્લે દારૂ પીને આવે છોકરા.
ના ના, એ મારો છોકરો નહીં પીતો, કશું વ્યસન નહીં કરતો.
એ મારા ભત્રીજામ છે ને આટલી ખામી ના આવે.
પણ અરે મને પૂછતા નહીં, ડાયરેક્ટ સવાદી હક પણ ડાયરેક્ટ મને પૂછ્યું તો હું છોકરો હાલ ગોતી આવ્યો. સવાદી ઠકાણો હતો નહીં.
કેમ અમારો છોકરો નહીં હારો?
એટલે આપણે સવાદી ક્યાં પણ છોકરો નહીં હારો ને છેલ્લે છેલ્લે બગડે, દારૂ પીને બગડે ને છોડીને મારે.
બગડે તો ભેમા તો મેળ નહીં આવે.
ના ના, આ તો કન્ફર્મ થઈ ગયું તમારે.
આ પરખાદી કીધું તો આપણે કંઈક હોય પરખોથી મોરવી કરતું પાછા.
હા.
આમ તો પણ દાગીનાનો ભાવ કેવો વધ્યો છે.
વચો જ તે, પણ કાળુજી મારા બેટા ગરીબ થયો.
એ વાત સાચી, મને હવે કાઢી લાગે સારું સમાજમાં આપણા દાગીનાનું.
એ વાત થાતી તમારી. તા એક લઈને આવશે મંગળસૂત્ર, એમ કરો ને અમદાવાદ ઉપર આ તમારે વેવાઈને અમારે.
એ તો હું વેવાઈને કહીશ તો.
જેમ કે અમારે કાળુજી એ ગરીબ થી.
વેવૈયા.
હા.
તમે કેટલા દાગીના લઈને આવવાના?
દાગીના તમે કહો ને લઈને આવ.
બે થોડા ભરી લઈને આવતો. વેવૈયા.
હા.
કેમ મેં દાગીના કીધું કઈ તમે બોલ્યા નહીં?
તમે કહો છો ને એટલે હું દાગીના લાવીશ. એમ તો તમારી છોકરી ભાગ ભરશે તમને પોહાશે?
ના રે ના.
તો દાગીના ઓછા કરો થોડા.
હાર તો તમારે જેટલા લાવે એટલા લાવજો.
પ્રેમજી કહો કેટલા લઈ જવા?
એક મંગળસૂત્ર રાખો.
એ વાત સાચી છે, તો દાગીનાનો ખૂબ ભાવ છે કોણ. આમ મંગળસૂત્ર એકલું લઈને આવશે ને તો સારું છે તમારે.
હાર એટલે તમે તાર જેટલું લાવો એટલે લાવજો.
માર બાસા તમને દારૂ.
એટલે નથી આવતી તારે તો મારે આવે?
ના ના.
તારે લુલા બાસ નહીં આવતી. તારે લાગે આસમ ચલે છે દારૂ, એટલે આંખી બંધ રાખી રેડી હું જોઈ લેશી.
મારે દેખ ને પગો ઉપરથી ખબર પડે કે તું પીધેલ છે.
પણ મારે પગ એના આંખી બંધ છે બાપા.
ઓલો પડે ને. મોઢું માર તો બુરું રાખ.
મારે પગ આંટી એમ રાખવા પડશે અહીંયા. મારે તો આને કરવું એ પડશે. મારે કંઈક કઈ ભગું છોડાવું.
ખબર ના પડવી હો.
પરખાદી.
હા.
પરખોદી મારા નહીં આયા.